નમસ્કાર મિત્રો, આપણે જલેબી હનુમાનજીના મંદિરે જઈ રહ્યા છીએ. આ મંદિર સુરતથી પચાસ કિમીના અંતરે આવેલું છે અને સુરતના માંગરોળ તાલુકામાં આવેલું છે. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ આપણે જોઈએ તો એવું માનવામાં આવી રહ્યું છે કે જલેબી હનુમાન દાદાની મૂર્તિ પાઠક પરિવારને ત્યાં ખેતરમાં સ્વયંભૂ પ્રગટ થયેલી. મિત્રો, ઈસવીસન ઓગણીસો નેવુંમાં પાઠક પરિવાર અને પટેલ પરિવાર દ્વારા ભૂખી નદીના કિનારે ખેતરમાં મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો, પરંતુ મંદિરની છત વારંવાર તૂટી જતી હતી. મિત્રો, મંદિરની છત બેથી ત્રણ વાર બનાવવા છતાં તૂટી જતી હતી. આથી દાદાનો સંકેત હતો કે મંદિરની છત બના ન આવે અને શનિ શિંગણાપુર દાદાની જેમ મારી સ્થાપના કરવામાં આવે. તો મિત્રો, આપણે ફાઇનલી દાદાના મંદિર તરફ પહોંચવા જઈ રહ્યા છીએ. આપણે નજીક જ છીએ દાદાના મંદિરે. જલ્દી આપણા દાદાના દર્શન કરીશું. અહીં પાર્કિંગની વ્યવસ્થા સારી છે, આપ જોઈ શકો છો. અહીં શનિવારના દિવસે ભક્તોની લાંબી લાઈન લાગે છે. આપ જોઈ શકો છો, જલેબીના સ્ટોલ લાગેલા છે. દાદાને અહીં જલેબીનો પ્રસાદ ધરવામાં આવે છે. મિત્રો, અહીં ભક્તો દેશ વિદેશ જવા માટે માનતા લઈને આવતા હોય છે, જેથી તેમના વિઝા પાસ થઈ જાય. વિઝા મેળવવા માટે ભક્તો અહીં પાસપોર્ટ લઈને દાદાની મૂર્તિને ટચ કરી વિઝા માટે અપ્લાય કરતા હોય છે. આથી એમના વિઝા પાસ થઈ જતા હોય છે. મિત્રો, જે દંપતીને સંતાન પ્રાપ્તિનું સુખ ન હોય તેવા દંપતી પણ પોતાની મનોકામના લઈને દાદાના શરણે આવે છે અને દાદા તેમની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, દાદાના દર્શન થાય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. દાદા બધાની મનોકામના પૂર્ણ કરે એ જ આશા. મિત્રો, આપ જોઈ શકો છો ભીડ. અહીં દાદાના પ્રાંગણમાં દાદાના ભક્તો ચાલીસા પઢી રહ્યા છે, આપ જોઈ શકો છો. મિત્રો, અહીં દાદાના દર્શને દર શનિવારે દસથી બાર હજાર ભક્તો દર્શને આવતા હોય છે અને અહીં ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. દર શનિવારે ત્રણથી ચાર હજાર ભક્તો ભોજન કરતા હોય છે.
આપ જોઈ શકો છો. તો જય શ્રી રામ મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરજો અને દાદા સૌની મનોકામના પૂર્ણ કરે. જય શ્રી રામ.